બે લાખ રૂપિયા વ્યાજ કાપીને આપનારા લાલી પંજાબી દ્વારા છ પોઈન્ટ અડસઠ લાખ વસૂલ્યા બાદ પણ વધુ ત્રણ લાખની પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી જેથી પોલીસ દ્વારા તેની ફરિયાદ લોક દરબારમાં મળ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી હતી લાલી ઝડપાઈ જતા એક પછી એક પીડિતો દ્વારા ફરિયાદ આપવામાં આવી રહી છે ત્યારે આજે પોલીસ દ્વારા લાલીને સાથે રાખીને વરઘોડો કાઢીને તેની ઓફિસે લઈ જવાયો હતો લાલી ગેરકાયદેસર વ્યાજનું મોટું સામ્રાજ્ય ચલાવે છે ત્યારે પોલીસે લાલીને સાથે રાખી ઓફિસમાં સર્ચ કર્યું હતું જેમાં નામચીન વ્યાજખોર લાલીએ અનેક લોકોને વ્યાજે રૂપિયા આપી ઊંચી ટકાવારીમાં વ્યાજ વસૂલતો હોવાનું સામે આવ્યું છે અગાઉ એક ગુનામાં આગોતરા જામીન લઈને હાજર થયો હતો ઉધના પોલીસે તેની ઓફિસ સર્ચ કરતા અનેક કોરા ચેક ડાયરીઓ મળી આવી હતી